નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
5 માર્ચે પોરબંદરમાં બિરલા સ્કૂલની પાછળ બાવળના જંગલમાં બપોરે 12 વાગ્યે આગ લાગી હતી. ભારે પવન ફૂંકાતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને 1.5 કિલોમીટરના વિસ્તારમાં ફેલાઈ ગઈ. તંત્રને જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી, પણ પવનને કારણે આગ કાબૂમાં લેવી મુશ્કેલ બની. આગની જ્વાળાઓ બિરલા કોલોની સુધી પહોંચી, તેથી લોકોને સલામત જગ્યાએ ખસેડવામાં આવ્યા. ફાયર બ્રિગેડે કોસ્ટગાર્ડ અને નેવીની મદદ લીધી અને ભારે જહેમત બાદ સાંજે 6 વાગ્યે આગ પર કાબુ મેળવાયો. આગનું કારણ અજાણ્યું છે. બાવળનો નાશ થયો અને સુરક્ષા માટે એક ફાયર ગાડી ત્યાં રખાઈ છે. અમદાવાદના સરખેજમાં રીલ બનાવવાના ચક્કરમાં મોટો અકસ્માત સર્જાયો. યુવકો સ્કોર્પિયો કારમાં બેસીને વિશાલા ફતેવાડી કેનાલ પાસે રીલ શૂટ કરી રહ્યા હતા. આ દરમિયાન ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને કાર સીધી કેનાલમાં ખાબકી ગઈ. અકસ્માતમાં કારમાં બેસેલા ત્રણ યુવકો યશ, યક્ષ અને ક્રિશ ગાયબ થઈ ગયા. કાર કેનાલમાંથી મળી આવી, પરંતુ યુવકોનો કોઈ પત્તો નથી. તેમની શોધખોળ માટે કેનાલમાં સર્ચ ઓપરેશન શરૂ કરાયું છે. આ ઘટનામાં અન્ય યુવકો પણ હાજર હતા, જેઓ રીલ બનાવી રહ્યા હતા. રીલના ક્રેઝમાં સર્જાયેલા આ અકસ્માતથી ગાયબ યુવકોના પરિવારજનો શોકમાં છે. સમગ્ર મામલે તપાસ શરૂ કરાઈ છે. વડોદરા શહેરમાં તસ્કરોએ આતંક મચાવ્યો છે અને હવે ભગવાન પણ તેમનો શિકાર બન્યા. તરસાલી વિસ્તારમાં સિદ્ધેશ્વર મહાકાળી અને સાંઈબાબાના મંદિરને ગત મોડી રાતે તસ્કર ટોળકીએ નિશાન બનાવ્યું. સિદ્ધેશ્વર મહાકાળી મંદિરના દરવાજા તોડીને તસ્કરો અંદર ઘૂસ્યા. મંદિરમાં ઘૂસેલા તસ્કરોએ સિદ્ધેશ્વર મહાકાળી મંદિરની દાનપેટી તોડી અને 25થી 30 હજાર રૂપિયાની રકમ ચોરી કરી. ચોરી કરીને તસ્કરો ત્યાંથી પલાયન થઈ ગયા. આ ઘટનાએ સ્થાનિકોમાં ચકચાર મચાવી દીધી છે. આ સમગ્ર ઘટના મંદિરના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. સીસીટીવીના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. નજીકના સાંઈબાબા મંદિરમાં પણ ચોરીનો પ્રયાસ થયો હતો, પરંતુ ત્યાં તસ્કરો સફળ ન થયા. અરવલ્લી જિલ્લાના કલેક્ટર પ્રશસ્તિ પારીખનું ફેક આઈડી બનાવવામાં આવ્યું છે, જેનાથી સામાન્ય લોકોની સુરક્ષા સામે સવાલ ઊભો થયો છે. આ નકલી આઈડીમાં કલેક્ટરનો ફોટો વાપરીને તેમના પરિચિતોને મેસેજ મોકલવામાં આવ્યા. કલેક્ટરે સોશિયલ મીડિયા દ્વારા આ ફેક આઈડી વિશે જાહેર જનતાને જાણ કરી. કલેક્ટરે લોકોને ફેક આઈડીની જાળમાં ન ફસાવા અપીલ કરી અને તેનો સ્ક્રીનશોટ શેર કર્યો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે ફેક આઈડીમાં વપરાયેલો નંબર શ્રીલંકાનો છે. આ મામલે સાયબર ક્રાઇમ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવશે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે આસારામ અને નારાયણ સાંઈ કેસના સાક્ષીઓ પર હુમલા કરનાર મોસ્ટ વોન્ટેડ આરોપી તામરાજને નોઈડામાંથી ઝડપી લીધો. તામરાજે પોલીસથી બચવા ધર્મ પરિવર્તન કરી ક્રિશ્ચિયન બની ગયો હતો અને પોતાનું નામ સ્ટીફન રાખી ઢોસા વેચવાનું કામ શરૂ કર્યું હતું. તામરાજ આસારામનો ઘનિષ્ઠ સાધક હતો અને તેણે આસારામ વિરુદ્ધ અવાજ ઉઠાવનારા સાક્ષીઓને ટાર્ગેટ કર્યા હતા. તે એસિડ એટેક, જીવલેણ હુમલા અને હત્યાના ગુનાઓમાં સામેલ હતો. છેલ્લા 10 વર્ષથી ફરાર આ શખ્સ પર હરિયાણા સરકારે 50,000 રૂપિયાનું ઇનામ રાખ્યું હતું. સુરત પોલીસે તામરાજ ઉર્ફે સ્ટીફનને ઉત્તર પ્રદેશના નોઈડામાંથી પકડ્યો, જ્યાં તે મિશનરી શાળા નજીક રહેતો હતો. તે છત્તીસગઢના રાજનાંદગાંવ જિલ્લાનો રહેવાસી છે. આસારામ અને નારાયણ સાંઈના દુષ્કર્મ કેસોના સાક્ષીઓ પર હુમલાના આ મામલે હવે વધુ તપાસ ચાલુ છે. વલસાડના યુવક પ્રકાશ પટેલનું શરત જીતવાની રહાઈમાં મોત થયું છે. તે 1 માર્ચે મિત્રો સાથે દમણ ફરવા ગયો હતો. દમણના ફાર્મ હાઉસમાં ત્રણ મિત્રો વચ્ચે શરત લાગી હતી કે સ્વિમિંગ પુલમાં કોણ વધુ સમય શ્વાસ રોકી શકે. શરત દરમિયાન પ્રકાશ પટેલ લાંબા સમય સુધી પાણીમાંથી બહાર ન આવ્યો. મિત્રોએ તેને બહાર કાઢીને હોસ્પિટલ લઈ ગયા, પરંતુ તબીબોએ તેને મૃત જાહેર કર્યો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સીસીટીવીમાં જોવા મળે છે કે યુવક ડૂબી જાય છે અને મિત્રો તેને બહાર કાઢી સીપીઆર આપે છે, પરંતુ તેને બચાવી શકાયો નહીં. આ અકસ્માત શરતના કારણે થયો હતો. પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. નડિયાદના જવાહરનગર રેલવે ફાટક પાસે જીરા સોડા પીવાથી ત્રણ લોકોના મોતના કેસમાં ચોંકાવનારો ખુલાસો થયો. મૃતક કનુ ચૌહાણનો પાડોશી શિક્ષક હરિકિશન મકવાણા આરોપી હોવાનું સામે આવ્યું. પોલીસે આરોપીની ધરપકડ કરી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. પોલીસના જણાવ્યા મુજબ, હરિકિશનને ઘણા સમયથી આત્મહત્યાનો વિચાર હતો. તેણે ઓનલાઈન સોડિયમ નાઇટ્રાઇટ મંગાવ્યું અને તેની અસર તપાસવા અખતરો કરવા માંગતો હતો. તેણે મૂકબધિર કનુ ચૌહાણને ટાર્ગેટ કર્યો, કારણ કે તે કંઈ નહીં કહી શકે. હરિકિશને જીરા સોડામાં ઝેર મિક્સ કરી કનુને આપ્યું. કનુ ચૌહાણે સોડા પોતાના મિત્રો યોગેશ કુશવાહ અને રવિન્દ્ર રાઠોડ સાથે વહેંચીને પી લીધું. સોડા પીતા જ ત્રણેયની તબિયત બગડી અને એક પછી એક ત્રણેયના મોત થયા. નડિયાદ પોલીસે આરોપી પાસે રિકન્સ્ટ્રક્શન કરાવીને વધુ તપાસ શરૂ કરી છે. ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણી એપ્રિલ કે મે 2025માં યોજાઈ શકે છે. રાજ્ય ચૂંટણી પંચે તૈયારીઓ શરૂ કરી દીધી છે. છેલ્લા કેટલાક સમયથી આ ચૂંટણીઓ અટકી પડી હતી, પરંતુ હવે 7,000 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી માર્ચ કે એપ્રિલમાં થઈ શકે છે. રાજ્ય ચૂંટણી આયોગે 1 એપ્રિલ 2022થી 30 જૂન 2025 સુધી મુદત પૂરી કરતી પંચાયતોની માહિતી મંગાવી છે અને મતદાન મથકો તૈયાર કરવાની સૂચના આપી છે. 2 વર્ષથી ચૂંટણી પાછળ ઠેલાતી હતી, પરંતુ હવે તૈયારીઓ શરૂ થતા પાર્ટી કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળે છે.
જૂનાગઢના ગિરનાર પર્વત પર રોપ વે સેવા ફરી એકવાર બંધ કરવામાં આવી છે. હાલમાં ગિરનાર શિખર પર 60-70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. સુરક્ષાના કારણે તંત્રે આ નિર્ણય લીધો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના વાતાવરણમાં ફેરફાર થયો છે, જેનાથી પવનની ગતિ તીવ્ર બની છે. તીવ્ર પવનમાં દુર્ઘટના ન થાય તે માટે રોપવે સેવા બંધ કરાઈ છે. વાતાવરણ અનુકૂળ થતાં જ સેવા ફરી શરૂ થશે. ગુજરાતમાં પ્રથમ વખત 27% ઓબીસી અનામત સાથે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ. 68 નગરપાલિકામાંથી 65માં ભાજપને સ્પષ્ટ બહુમતી મળી. ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના નેતૃત્વમાં ગાંધીનગરના કમલમ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખોની બેઠક યોજાઈ. જૂનાગઢ મહાનગરપાલિકાના મેયર તરીકે ધર્મેન્દ્ર પોશિયા અને ડેપ્યુટી મેયર તરીકે આકાશ કટારાની નિમણૂક થઈ. 18 જિલ્લાની 49 નગરપાલિકામાં પ્રમુખ, ઉપપ્રમુખની જાહેરાત થઈ, જેમાં 50 મહિલાઓને સ્થાન મળ્યું. કોંગ્રેસ માત્ર સલાયા જીતી, બાકીની કેટલીક પાલિકાઓ અપક્ષ પાસે ગઈ. અમદાવાદના વાસણા વિસ્તારમાં 21 વર્ષીય યુવક ભાવિન વિરમગામિયાએ સગીરાને પ્રેમજાળમાં ફસાવીને દુષ્કર્મ આચર્યું, જેનાથી તે કુંવારી માતા બની. સગીરાને પેટમાં દુખાવો થતા હોસ્પિટલમાં ખબર પડી કે તેણે બાળકને જન્મ આપ્યો. માતાની પૂછપરછમાં દીકરીએ ભાવિનનું નામ આપ્યું. પીડિતાની માતાની ફરિયાદ મુજબ એક વર્ષથી ભાવિન સગીરાનો પીછો કરતો હતો અને લગ્નની લાલચ આપીને તેની સાથે શરીર સંબંધ બાંધતો હતો. વાસણા પોલીસે આરોપીની ધરપકડ કરી ડીએનએ સેમ્પલ લઈને કાયદેસર કાર્યવાહી શરૂ કરી છે. ભાવનગરના ચિત્રા એસબીઆઈ બેંક બહાર 75 લાખ રૂપિયાની લૂંટની મોટી ઘટના સામે આવી છે. સીસીટીવીમાં જોવા મળે છે કે એક્ટિવા અને બાઇક પર આવેલા ત્રણ શખ્સોએ રોડ વચ્ચે આંતરીને રૂપિયાની બેગ લૂંટી લીધી. એપીએમસીના વેપારીના બે માણસો બેંકમાંથી રૂપિયા લઈને નીકળ્યા ત્યારે આ ઘટના બની. લૂંટની જાણ થતાં Bhavnagar police SP doctor Harshad Patel, LCB અને એસઓજીની ટીમો ઘટના સ્થળે પહોંચી. પોલીસે સીસીટીવીની મદદથી આરોપીઓની શોધ શરૂ કરી છે. ફરિયાદી પોતે શંકાના દાયરામાં છે અને તેની પૂછપરછ ચાલે છે. અમદાવાદમાં દર વર્ષે સોસાયટીઓ રોડ પર હોળિકા દહન કરે છે, જેનાથી રોડને નુકસાન થાય છે. આને રોકવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને મોટો નિર્ણય લીધો છે. દરેક વોર્ડ અને ઝોનમાં સોસાયટીઓને ઈંટ અને રેતી મફતમાં આપવામાં આવશે. આ નિર્ણયનો ઉદ્દેશ્ય એ છે કે ઈંટ અને રેતી પાથરીને હોળિકા દહન કરવામાં આવે તો રોડનું નુકસાન અટકે. સોસાયટીઓએ જેટલી માંગ કરશે તેટલી ઈંટ અને રેતી કોર્પોરેશન દ્વારા પૂરી પાડવામાં આવશે.
કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશન પહેલા રાહુલ ગાંધી 7 અને 8 માર્ચે ગુજરાતના 2 દિવસના પ્રવાસે આવશે. તેઓ અમદાવાદના રાજીવ ગાંધી ભવનમાં બેઠકની અધ્યક્ષતા કરશે, જેમાં ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, પ્રમુખો અને પૂર્વ પ્રમુખો હાજર રહેશે. આ બેઠકમાં 2027ની ચૂંટણીની રણનીતિ પર ચર્ચા થશે. 8 અને 9 એપ્રિલ 2025ના રોજ ગુજરાતમાં 64 વર્ષ બાદ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાશે. તેની તૈયારીઓ માટે રાહુલ ગાંધી કાર્યકર્તાઓ સાથે સંવાદ કરશે. એઆઈસીસી મહાસચિવ કે સી વેણુગોપાલે પણ અમદાવાદમાં બેઠક કરી તૈયારીઓની સમીક્ષા કરી હતી. વિધાનસભામાં ધારાસભ્ય દિનેશસિંહ કુશવાહાના પ્રશ્નના જવાબમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે અમદાવાદ સિવિલ મેડિસિટીમાં જૂની હોસ્પિટલ તોડીને 900 બેડની જનરલ હોસ્પિટલ અને 500 બેડની ચેપી રોગોની હોસ્પિટલ બનશે. આ માટે 588 કરોડની મંજૂરી મળી, જેમાંથી 236.50 કરોડની જોગવાઈ થઈ છે. 10 માળની આ હોસ્પિટલમાં કુલ 2018 બેડ હશે, જેમાં 300 આઈસીયુ, 60 આઇસોલેશન રૂમ અને વીઆઈપી રૂમ સામેલ છે. 555 ફોર વ્હીલર અને 1000 ટુ વ્હીલર માટે પાર્કિંગ, અલગ ઓપીડી, ઓપરેશન થિયેટર અને ટીબી માટે 15 આઈસીયુ બેડની સુવિધા મળશે. ગુજરાતમાં મારામારી, હત્યા અને દુષ્કર્મની ઘટનાઓએ લોકોને ચોંકાવી દીધા છે. મહેસાણાના ઊંઝામાં 5 વર્ષની બાળકી સાથે દુષ્કર્મની શરમજનક ઘટના બની. 70 વર્ષના વૃદ્ધ રોશન ખત્રીએ બાળકીને પેડો આપી ઘરે લઈ જઈને આ ધૃણાસ્પદ કૃત્ય આચર્યું. પોલીસે તેની ધરપકડ કરી છે. રાજ્યમાં દુષ્કર્મના કેસ સતત વધી રહ્યા છે, જેનાથી કાયદો વ્યવસ્થા પર સવાલો ઊભા થઈ રહ્યા છે. ઊંઝાની આ ઘટનામાં રોશન ખત્રીએ બાળકી સાથે અડપલા કરી દુષ્કર્મ કર્યું. પરિવારજનોએ ફરિયાદ કરતા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને પકડી કાર્યવાહી શરૂ કરી. ગુજરાતમાં નકલી અધિકારીઓની ઘટનાઓ વચ્ચે આણંદ જિલ્લાના સોજિત્રાની નિશા વોરા નામની યુવતીએ પોતે દેશ અને અમદાવાદ સાયબર ક્રાઇમમાં કાર્યરત હોવાનો ખોટો દાવો કર્યો. એક વિદ્યાર્થી નેતાએ આક્ષેપ કર્યો કે નિશાએ જીપીએસસી પરીક્ષા પાસ નથી કરી અને તે અધિકારી નથી. નિશા વોરા સામે સોજિત્રા પોલીસે ગુનો નોંધ્યો છે, જેમાં તેણે ખોટી રીતે દેશપ હોવાનો ડોળ કર્યો અને જાહેરમાં સન્માન કરાવ્યું. આણંદ એલસીબીએ તપાસ શરૂ કરી છે, જેમાં તેના ખોટા પ્રચાર અને ઈરાદાઓની ઊંડી તપાસ કરવામાં આવશે. ભારતીય ક્રિકેટના દિગ્ગજ સચિન તેંડુલકરે વડોદરાના મોતીબાગ ક્રિકેટ સ્ટેડિયમમાં રણજી ટ્રોફી મેચની જૂની યાદો વાગોળી. તેમણે નેટ પ્રેક્ટિસ દરમિયાન એક વિડીયો શેર કર્યો, જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો. સચિન કહે છે, 14 વર્ષની ઉંમરે હું અહીં રણજી મેચ રમવા આવ્યો હતો. હાલ વડોદરાના કોટંબી સ્ટેડિયમમાં માસ્ટર લીગની મેચો ચાલી રહી છે, જેમાં વિશ્વના સ્ટાર ક્રિકેટરો સામેલ છે. સચિન તેંડુલકર પણ વડોદરા પહોંચ્યા છે અને મોતીબાગ સ્ટેડિયમમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. તેમણે વિડીયોમાં કહ્યું, આજે ફરી અહીં પ્રેક્ટિસ કરવાનો અવસર મળ્યો.
ગોધરાથી પશુઓને કતલ માટે લઈ જતા ટેમ્પાને વડોદરા નજીક ગોલ્ડન ચોકડી પાસે પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા અને પોલીસે ઝડપી લીધો. 18 પશુઓને બચાવી પાંજરાપોળ મોકલાયા. ડ્રાઈવર અલ્તાફ અબ્દુલ રહીમની ધરપકડ થઈ, જ્યારે પશુ મોકલનાર ઇકબાલ મોહમ્મદ વોન્ટેડ છે. નેહાબેન પટેલે ફરિયાદ નોંધાવી કે ગોલ્ડન ચોકડી પાસે શંકાસ્પદ ટેમ્પો જોઈ પોલીસને જાણ કરી. પોલીસે 1.72 લાખના 18 પશુઓ અને 10 લાખનો ટેમ્પો સહિત 11.72 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. કાર્યવાહી ચાલુ છે. ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાને કારણે અમદાવાદમાં ગત રાતથી ઠંડા અને સુસવાટાભર્યા પવનો ફૂંકાવા શરૂ થયા. ઠંડીની વિદાય વખતે આવેલા આ પવનોને લીધે શિયાળા જેવો માહોલ થયો અને એક જ દિવસમાં મહત્તમ તાપમાન 2.5 ડિગ્રી ઘટી ગયું. ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ગરમીથી રાહત મળી છે. હવામાન વિભાગ મુજબ હજુ 36થી 48 કલાક સુધી વાતાવરણ ઠંડુ રહેશે અને ગરમીનો પારો નહીં ચડે, પરંતુ 2 દિવસ બાદ ફરી ગરમી વધવાની શક્યતા છે. હાલમાં ગુજરાત પર ઉત્તર અને ઉત્તર પૂર્વથી પવનો ફૂંકાઈ રહ્યા છે. અરબ સાગરમાં મજબૂત પ્રેશર ગ્રેડિયન્ટ સક્રિય થતા દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝડપી પવનો ફૂંકાવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગે ગતરોજ દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી અને યલો એલર્ટ જાહેર કર્યું, કારણ કે કચ્છના અખાતથી દક્ષિણ ગુજરાત સુધી 45થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા હતી. પ્રેશર ગ્રેડિયન્ટ સક્રિય હોવાથી હળવા તોફાન જેવી સ્થિતિ બની શકે છે. આને કારણે માછીમારોને જોખમ ટાળવા એલર્ટ જાહેર કરાયું. છેલ્લા 24 કલાકમાં અમદાવાદમાં વાતાવરણમાં ઠંડક અનુભવાઈ. અમદાવાદમાં 24 કલાકમાં મહત્તમ તાપમાન 2.3 ડિગ્રી ઘટીને 32.7 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 4 ડિગ્રી ઘટીને 17.2 ડિગ્રી નોંધાયું. ગતરોજ રાજ્યમાં સૌથી વધુ તાપમાન દીવમાં 35.8 ડિગ્રી રહ્યું.